રામ રામ બધા મિત્રોને, એમ છો બધા મોજમાં? હું પણ એકદમ મોજમાં. અમારા નાના બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. ટુટલા ભાંગલા બ્લોગમાં તમારું સ્વાગત છે. દીદી શું કરે છે? ઊભો તો રાખને પણ હિંચકો તો.
બસ
શું ખાસ?
કાંઈ નહીં.
તો જુઓ, આજે અમારું નાનું કડવું રિઝલ્ટ આવી ગયું છે.
હું ખાઉં છું પેપ્સી.
ના, હિંચકાથી ઊભી થઈ જા, ચાલ ઊભી થઈ જતો.
હા,
ચલો ગાઈસ, આને પ્રાણે આપણે ઊભી. દીપુ ઊભી થા ને,
આ શું હે પણ
ઊભી થા.
થઈ
આ બાજુ બા હવે દેખાણ. કોને રિઝલ્ટ વધારે ટકા આવ્યા છે?
હું ખબર હવે રિઝલ્ટ તો આપણે આવીને તરત મૂકી દીધા છે, ટકાઈ નથી જોયા.
જોયા છે પણ કેટલા આયા કેટલા નહીં તમારે જાણવું હોય જાણવું હોય તો તમે કહેજો.
વિડિયો બ્લોગ જોશો એટલે અમને બતાવવાના છીએ. અને જો પેપ્સી ખાઉં છું, મારી ફેવરેટ છે.
જુઓ ખાટલો,
ખાલો એટલો ભરાણો છે ને હજી અધૂરો છે.
જો આટલો ભરાણો છે.
તો પહેલા હું રિઝલ્ટ લેતી આવું, તું થોડી ઘણી વાર બ્લોગ બનાય.
તો ચલો હવે આપણે છે ને આપણે આવડું આ છે ને ખાટલો આપણે જોઈશું કેવો છે. જો કેવો મસ્તીની ડિઝાઇન છે ને, એકદમ મસ્તીની ડિઝાઇન છે. જો આવી ડિઝાઇન તમે કે જોઈએ
તો હવે અમે અમારા રિઝલ્ટના જોઈએ કે કેવું રિઝલ્ટ આવ્યું છે, સારું કે નહીં. તો પેપ્સી ઘડીક સાઈડમાં મૂકી દઈએ. એટલું હાલો.
જો કે મારે એને એને હું તમને કહું, મારે મારે એનથી ઓછા આવ્યા છે.
શું
જુઓ તમે
તો છે ને આપણે રિઝલ્ટ કંઈક આ રીતનું છે, જોઈ લો. મારું છે સોરાણી દીપુ રૈધનભાઈ, ધોરણ છ અને જન્મ તારીખ બાવીસમા મહિનામાં મારો હેપી બર્થડે આવે છે. અને જોઈ લો, સરસ મજાનું રિઝલ્ટ આવી ગયું છે. અને હું તમને બતાવું કે કેવું છે. ચલો જો ગુજરાતી છે ને એમાં મારે પ્રથમમાં છે ને આટલા ટકા આવેલા છે. જોજો અહીંયા,
જો આમ નીચે રાખ દે તો ચાલે. હા બસ.
જો આ ગુજરાતી છે એમાં મારે આટલા ટકા આવ્યા છે, છ્યાસી ટકા આવ્યા છે. અને આમાં છે ને બીજા સત્ર એટલે હમણાં પરીક્ષા ગઈ એમાં મારે એકાણું ટકા આવ્યા છે. અને આમાં બસો ગણ ગુણમાંથી તમે જેટલા મેળવ્યા ને એમાંથી મારે પાંચ ઓલા એકસો ને સિત્તોતેર ટકા આવ્યા છે. અને ગ્રેડ છે ને એમાં મારે એક જ બી આવ્યો છે ને એ તે વિજ્ઞાન અને ટેકનોલોજીમાં. વિજ્ઞાનમાં હું થોડી ઘણી પાછળ રહી ગઈ છું, કેમ કે મને એમાં એટલું બધું નહોતું આવતું. બાકી ગ્રેડમાં મારે બધા એ છે, ખાલી એક અહીંયા જ બી છે. અને ભાઈ
અને મારું રિઝલ્ટ છે જો ગુજરાતીમાં એંસી, પછી એક્યાસી, બીજા સત્રમાં અને એકસો એકસઠ, અને જો એ એ એ ચાર વાર બી આવ્યા છે મારે, અને એક વાર એ અને બ્યાસી પોઈન્ટ આડત્રીસ ટકા આવ્યા છે. અને જો શાળાનું નામ પણ લખેલું છે બધું.
જો
અને મારે સત્યાસી પોઈન્ટ સિત્યાવીસ ટકા આવ્યા છે. અહીંયા અહીંયા જો સત્યાસી સત્યાસી પોઈન્ટ સિત્યાવીસ ટકા આવ્યા છે અને ભાઈ કરતાં હું આગળ છું. અને મારું જો કંઈક આ રીતના રિઝલ્ટ આવી ગયું છે, બધું આવી ગયું છે આમાં. અને મારે ચિત્રકલામાંથી છે ને ત્રાણું, સોમાંથી ત્રાણું આવ્યા છે અને સામાન્ય જ્ઞાનમાં સોમાંથી ચોર્યાસી આવ્યા છે.
સામાન્ય જ્ઞાનમાંથી સો સોમાંથી અઠ્યાસી આવ્યા છે, સોમાંથી એકાણું આવ્યા છે અને સોમાંથી એંસી આવ્યા છે.
અને મારું બાકી રહી ગયું કમ્પ્યુટરમાં સોમાંથી છન્નું આવ્યા છે.
છન્નું નથી, છ્યાસી છે.
હા, છ્યાસી આવ્યા છે.
જો ગાઈઝ, આવી રીતે આ ભૂલી જાય ને તો જ પાછળ રહી જાય. તમે ભૂલી જાય ને તો જ આ પાછળ રહી જાય.
હું પેપ્સી ખાતી હતી ને એટલે. તો ભાઈ કરતા હું થઈ ગઈ છું આગળ, કેમ કે મારે એક જ બી આવ્યું છે ને ગ્રેડમાં છે ને A B C D, D હોય ને તો સાવ ફેલ જ હોય, ડી અને ઝેડ.
જો આ
ઝેડ તો
બી અને સી, મારે તો બી જ આયા છે એટલે કાંઈ ટેન્શન હે નહીં. આપણે તો મહેનત કરવાની ને ઓણ આપણે નિશાળ બદલવાની છે એવું છે. આપણે હવે કાંક આઠમું આવ્યો છે, કાંઈક ખારી નિશાળ હોય તો કોમેન્ટમાં કહેજો. અને હોસ્ટેલમાં જવાનું છે.
ના, જો ગઈ છે ને મારે એક જ બી આવ્યું છે ને ચાર બી આવ્યા છે. હું છઠ્ઠું ભણું છું અને એ સાતમું ભણે છે, મારા કરતા કેટલો પાછળ છે, કેટલો પાછળ. હું બધુંય ઘરનું કામ કરું છતાંય મારે એના કરતા વધારે આવે. જોઈ લો મારું રિઝલ્ટ.
જોવો ગાય, મારું જોવો તમે, જોવો હે ને પાસ એ એ એ આ જો
આઈ મારું એ જો ગાઈસ, આ મારું રિઝલ્ટ લઈ ગયો છે અને ભાઈ મારું બતાવી દે છે.
ચલો તો કાંઈ નહીં, આપણે તો બી આવ્યો એટલે કાંઈ ટેન્શન નથી બિલકુલ. સી આવ્યા હોય તો કેવડાવે, પણ આપણે બી આવ્યો છે તો મહેનત કરવાની છે. અને આ બાજુ મહેનત તો કરવી પડે ને.
પૂરેપૂરી મહેનત કરશું.
અને ખાટલો જોવો આવો કાંક છે. હવે હું બેસી જાઉં. એ ગાય, હું બેસી ગયો છું અત્યારમાં. મારા મામા પણ બેસી ગયા છે. હવે કે હવે બે હાય.
તું મને ધક્કો હું કામ મારે ફ્રેન્ડ કહું.
જોવો આમ દેખાય ને, આ આ આ આ આ આ આ ઘુમણો દેખાનો છે. જો આખો ખાટલો ભરીને છે પછી
અને જો ગઈ છે ને વ્યક્તિ વિકાસ છે ને એમાં મારે એટલે કે વ્યક્તિ કેવું વર્તન કરે છે ને એમાં મારે ત્રણસો ને નેવું આવ્યા છે. જો અહીંયા લેખા
મારે ત્રણસો ને બેઠા આયા છે. જો એનાથી મારે થોડાક કેમ બે જ ઓછા આયા છે.
ઓછા આવ્યા, ઓછા આવ્યા.
અને જો આવું કાંક રિઝલ્ટ હતું તો આ વિડીયો ગમ્યો હોય તો
તો તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં જો તમે નવા આવ્યા હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઇબ. તો બધાને બાય બાય.
આમ શું કરે છે, આમ શું કરે છે?
એમ કઈ કરતી નથી.
<laughs> તો Subscribe કરી નાખજો.
Bye bye.
તો બાય બાય, લાઈક કરજો.